ભણા પાવાનું ગુણગાવાનું ખવડાવવાનું ખાવાનું ઘોડે ચડવાનું મુથિયતાનું ગવરાવાનું ગાવાનું કૃત સુરતાનું કુરુક્ષેત્રના મેદાનમાં એક દસ મિનિટ સારી રીતે લઉસો સમાધાન માણસો માટે આઠમા દિવસના સૂર્યનારાયણ મેર બેઠા શંખનાદ થયા હથિયારો મ્યાન થયા એટલે દુર્યોધને વિશ્વ પિતા પાસે દે ને કીધું ભાભા હવે તો પેટ મેલાય છોડ્યો હવે તો પેટ મેલાય છોડ્યો કેટલું પેટ મેલાય રાખીને લડવું કે દીકરાએ વાત કેમ કરશ કે ખાવ અમારું સેનાપતિ અમારા હથિયાર અમારા ઘોડા અમારા સારથી અમારા રેવું અમારા ભેરું સેનાપતિ અમારા જીતાડવા પાંડવોને કેમ કેમ કે છે કે આઠ દાઠા દીથી અર્જુન લડે એ દ્રોણાચાર્યના શિષ્ય ની હું તાકાત છે કે પરશુરામના તેલા હું આઠ દી બાણ આકી શકે તમારે મારવો નથી પેટમાં પાપ છે અને તઈ હથિયારને મુકતા મુકતા વિશ્વ પિતા મહે ધનુષ મુકતા મુકતા એટલે કીધું કે જા બેટા કાયલું અર્જુન ને મારે એ કાયલું અર્જુન ને મારે શબ્દો છૂટી ગયા પાંડવોના મોઢા મેચ મે જડી ગઈ રાંધા ધાન ડખડી પીડા કે કાયલ અર્જુન નથી કાયલ અર્જુન નથી કાયલ અર્જુન નથી બાપો બોલે ને ભૂલ્યા પછી કોઈ દી ફરે નહીં કાયલ અર્જુન નથી કાયલ અર્જુન નથી કાયલ અર્જુન નથી રાંધા ધાન ડખડી પીડા સાહેબ અને એમાં ભગવાન કૃષ્ણ નીકળ્યા બરોબર રાતનો સમય અને નીકળ્યા અને નીકળ્યા અને ધરમ રાધાના ચકને એમ અળગો કર્યો અને નજર કરી તો બેઠો બેઠો ભાલાને ઝેર પાતા હતા ઝેબના વાઈટકેમ બોરી અને ભાલાને હદાવે હરિધેરના વાઈટકેમ બોરે ભાલાને હદાવે પડદો પાડી આગળ નીકળ્યા ભીમ ગદા ફેરવતો હતો પડદો પાડી આગળ નીકળ્યા નકોડ તલવાર હદાવતો તો પડદો પાડી આગળ નીકળ્યા સહદેવ બાણ ને ઝેર પાતો હતો અને પથ્થર માથે ગણતો હતો પડદો પાડી આગળ નીકળ્યા ડાબા હાથ માથે ડાબો કાન રહી ગયો તો જમણા હાથ માથે જમણો હા હાથ રહી ગયો તો અને અર્ધ ધનુષ આકાર ની પાર્થ અર્જુન ફૂતો તો અને ભગવાન કૃષ્ણ ની હોટી અડાડી હે અર્જુન આમ ધીરે ધીરે જોયું હું છે દાદો વિષ્ણુ પ્રતિજ્ઞા કરીને આવે આ બધા તૈયારી કરે અને તું હું તો હું તો હું તો કે તું જાગ બાપ આનું નામ શરણાગતિ તું જાગ ને પછી મારી ચિંતા છે ને અને એ પડદો પાડી અને પડદો અડગો કર્યો દ્રૌપદી બેઠા હતા અને એટલું કીધું કૃષ્ણ દ્રૌપદી વાને શ્યામ હતા માતાની કૃષ્ણ કૃષ્ણ નામથી બોલાવતા ક્રિષ્ણા ક્યાં ભાઈ કે ભીષ્મને પગે લાગવા માટે થઈ અને જાઓ એક શબ્દ દ્રૌપદી ન ભલ્યા નેતરની હોટીના બે છેડે હાથમાં રાખીને એક છેડો મૂકો નેતરની હોટી જેમ સીધી થઈ જાય એમ દ્રૌપદી ઉવાહ થઈ ગયા સિંહાધનમાંથી એક શબ્દ ન બોલ્યા અને ચટ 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 એને પરબાર આ ડગલા ઉપાડ્યા કારણ કે દ્રૌપદી જાણતા હતા કે કૃષ્ણ જેવો રાજકારણી ન ભૂતો ભવિષ્ય ભીષ્મની છાવણીમાં જઈને દ્રૌપદી એ ખોડો પાથરી પ્રણામ કર્યા દ્રુપદ દુલારી પાંડવોની મહારાણી દ્રૌપદી ના પ્રણામ એટલે ભીષ્મ એ કીધું અખંડ સૌભાગ્ય ભવ એ અખાન સો વાગ્યવતી ભવા કીધું એટલે દ્રૌપદી ઉભા કીધું હાચું હું કે હું બેટા કે દિયાથી મેં બોલ્યા તા કે કાલ અર્જુન ને મારે ને અટાણી ગયો છો કે અખંડ સૌભાગ્યવતી ભવો તો સૌભાગ્ય અખંડ રાખ્યો તો અર્જુન ને મારશો કેમ અને અર્જુન ને મારશો તો સૌભાગ્ય અખંડ રાખશો કેમ એટલે ભીષ્મ કીધું તારે ભેરું કોણ આવ્યું કે મારી દાસી આવી કે ક્યાં ઉભી કે બાપુ એ તો તમુરબાઈ ને ઉભી હોય ને કે મારે ત્યાં દાસીના દર્શન કરવા હાલો ભેડા

આમ ભીષ્ણ પિતામાં નો છેડો પકડી અને મોઢામાં પડદો અડગો કર્યો કૃષ્ણ પરમાત્મા દેખા કરે હાય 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 કાળી આટલી કે પણ થાય હું કે કૃષ્ણ મને ખબર હતી આ દુશ્મન ની છાવણી દુશ્મન ની છાવણી અડધી નું ટાણું આ દ્રુપદની દુલારી ની મહારાણી એકલી ન આવયો તું ભેડો આવ્યો એટલે તો ભીષ્મ દાસીના દર્શન કરવા આવ્યો નકર હું ગંગાપુત્ર ભીષ્મ ઓકે દાસીના દર્શન કરવા થોડો ઉતામ તું આવ્યો બાપ ગમે વેહમાં આવ્યો મને ખબર હતી આવ્યો પણ કૃષ્ણ મને એ ખબર નહોતી કે તું આ વેહમાં આવ્યો છે હવે બાપ સાંભળી લે કૃષ્ણ મારા બાપ સાંતરને જદી મસગંડાને અર પ્રણાયો તે દિન બાપે કીધું તું કે તારે દીકરો જુવાન છે ને મારી દીકરીના દીકરાને કેમ સ્યાંતન મળે તેથી મેં કીધું તો હું તો સિંહાસન નહીં લઉં પણ મારા છોકરા કદાચ ને ગાદી માગે હોત અને વેમ હોય ને તો મા ગંગા ની પ્રતિજ્ઞા કરું છું કે આ ખોડિયા માલિકો પ્રાણ રહેતા ત્યાં સુધી હું સ્ત્રી ને હાથ નહીં અડાડું મેં ભીષણ કર્મ કર્યું તો વિષ્ણુ પ્રતિજ્ઞા લે આજ કુરુક્ષેત્ર ના મેદાન માલિકો સ્ત્રીના વેહ ની માલિકો આવી અડધી રાતના સમયે હાડીના છેડાની છેડા માથે હાથ મુકાવી અને મારી પ્રતિજ્ઞાનો ભંગ કરાવ્યો છે તો હું તેત્રીસ કોટી દેવતાઓ અપસરાઓ ગંધરો કિંડો તારણો સિદ્ધો મુન્યો તપસ્યો જોગ્યો જત્યો સત્યો ગ્રહો નક્ષત્ર તારાઓને સાક્ષી પ્રતિજ્ઞા કરું છું હવારે તમારા હાથમાં હત્યા ધારણ કરાવીને તમારી પ્રતિજ્ઞાનો ભંગ ન કરાવું તો ભીષ્મ અને કાર્તક વધ છેટના સૂરજ નારાયણ ઉદય થયા એ લડતા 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 ભીષ્મ અર્જુન હામ હામ આવ્યા એ કાનનું તી પણત ખેચીએ અને અર્જુન બાણ છોડે સનન શનન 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 કે તો બાણ છૂટે એ બાણને તે જે અગ્નાસ્ત્ર કહેવામાં આવતું હતું આકાશની માલિક અગ્નિની જ્વાળાઓ થાય અને સાક્ષાત અગ્નિ કૌરવોની સેનાને ભડખવાલતો થયો વાડવાના નામનો એમ થોડે વિષ્મ પિતામાં કાનુંથી પણથ ખેંચીએ અને બાણ છોડે એને મેઘાસ્ત્ર કહેવામાં આવતું તો ઘટાટો વાદળા થઈ જાય પરવાડા પરવાડા જેવી દારૂ થાય અગ્નિને બુજાવી દેએ વરસાદને રોકવા અર્જુન બાણ છોડે એને પવનાસ્ત્ર કહેવામાં આવતું તો પવન ઉત્પન્ન થાય વાદળા વિખી નાખે વરસાદ રોકાઈ જાય વંટોળિયા ને રોકવા ભીષ્મ બાણ છોડે અને તો પર્વત થઈ જાય બાણના સમૂહ રચા જાય દિવાલો રચાઇ જાય પવન રોકાઈ જાય પર્વતોને રોકવા અર્જુન બાણ છોડે અને વજ્રાસ્ત્ર કહેવામાં આવતું તો વજ્ર ઉત્પન્ન થાય પર્વતના ટુકડા ટુકડા કરી અને જમીન ઉપર નાખીને મગની અસ્ત્ર એમ બી કે અસ્ત્ર એ જ વાલ તા કબુ જાય હે તા વાયુ અસ્ત્ર હિત મેઘ ગિરી અસ્ત્ર હિતે વાયુ અસ્ત્ર હિતે ગિરી છીન મેઘ કોઈ કોઈ મતક નહોતા દેતા મામા ત્યાં બે જ જણા લડતા હતા અઢાર વર્ષની સેના લડવાનું ભૂલી ગઈ જે હામ હામા દુશ્મન ઉભા હતા ને એકા બીજાને ખંભે તલવાર ઉપર બી દેવાના હતા ને એકા બીજાને ખંભે હાથ દઈને જોતા હતા કોણ બાણ છોડે છે કોણ બાણ તોડે છે કોણ બાણ જોડે છે ને કોણ છૂટેલા ને પાછું બોલાવે છે ચાર પ્રકારની ધનુર્વિદ્યા જોડવું છોડવું તોડવું છૂટેલા ને બોલાવું તો બહુ હમદા દાયરો છે એટલે વાત તો મને યાદ આવે કરું છું ચાર પ્રકારની ધનુર્વિદ્યા એ જોતા હતા એટલી તપડતા થી કે નક્કી નહોતા કરી શકતા ખેનું બાણ છૂટું ખેનું બાણ તૂટું હું ભૂલી ગયા આપણે હામાં ઉપર પૂરવી દેવાના હતા એ એ પિતામહ પારથ કે પ્રબલ પ્રહાર પેખી પારથી અનેક એક તે હૈરો રહો હાથે ખંભા હાથે દઈને ઉભા રહી ગયા પારથી અનેક એક તે હૈરો રહો અને એમાં અર્જુન ના રથમાંથી બાણ છૂટું નહીં અર્જુન ના રથમાંથી બાણ છૂટું નહીં અને કૃષ્ણ પરમાત્માએ આમ જોયું

અર્જુન રસાશસ્ત્ર વિદ્યા ભૂલી ગયો પવન વાવાનું ભૂલી ગયો સૂર્યનારાયણ હાલવાનું ભૂલી ગયા ઘોડા ડગલા માંડવાનું ભૂલી ગયા સમુદ્ર વહેવાનું ભૂલી ગયો આ બધા ભૂલા એની આ રોકેટ બ્રહ્માંડ નો માલિક દ્વારકા દેશ કાર્યો ઠાકર ધપન કોટી ધણી પોતાની પ્રતિજ્ઞા ભૂલી ગયો પૈંજ કો ભક્ત પૈંજ પ્રતિ પ્રલી બેકો ધરી રથ અંગ રાસી ચાબુ પેરો રહો રાસીન ચાબુ કેનાય પીડારિયા અને રસનું પડ્યું લઈને ડગલા માંડ્યા

અને ધરતીની વાત પડી ગયું ન્યા ધરતીએ પીતાંબર કીધું મૂર્ખા અઢારક્ષ ની છે ને તું કૃષ્ણને કેળે છૂટીને આવતુર્યું એટલે પિત્બરે કીધું ભીષ્મ બીન બિન નથી આવ્યું ભીષ્મ ને બીન થી બિન નથી આવ્યું કે તો કે મા કેની પ્રતિજ્ઞા પ્રેરિત પ્રતો બિના લોહકો છુબોના યુદ્ધ આદિક્ય બાની હે આને એવી પ્રતિજ્ઞા કરી હતી કે ઘોડાને હાંકવાના સાધનો સિવાય હું લોઢાની હડે નહીં લોહકો છુબોના યુદ્ધ આદિક્ય બાની હે તો પટકો તથા પાય બડે લોકો જૂઠે પડે તાકો સંગ છોડ દેના નીતિ કી નિશાની ખોટો માણા દેદી ખોટો પડે તે દીધનો સંગ છોડી દેવો જોઈએ એટલે છોડી અને આવતું રહ્યો છે હવે થેલે સાંભળજો આ તો નર રથે ઉતરે પકરે હરી કે પાય કે યહા અન્યાય કહા કરતા હો અને દોરા હતો શસ્ત્ર ઉઠાય હે કૃષ્ણ તમે આ હું કરો છો હું કરો છો હું કરો છો કરતો કરતો અર્જુન ધડ્યો પગમાં પડી ગયો હે ના હું કરો છો આ બધું ભીષ્મય રથમાં મામા ઠેકડો માર્યો હથિયાર નો ઘા કર્યો મૂકી અને કૃષ્ણને કીધું કે આપ કહે શસ્ત્ર અને મેૂમિરો ભાર તમે શસ્ત્ર ઉપાડ્યા વિનાનો ધરતી નો ભાર હળવો કરી દે આપ કહે શસ્ત્ર અને હું મેૂમિરો ભાર તો હમ ક્ષત્રિકા ના ગીને અમને ક્ષત્રિ નો તો હિમદા હવે બીજી વખત પ્રતિજ્ઞા લે તો હમદી લીધો ભીષ્મ દેવા ભટકી ન જાય પણ હવે સાંભળજો તે ચક્રનો ઘા કરી અને અખડી રમાન ના માલિકે વિશ્વ ઉત્તર દીધો તો ડારી ચક્ર હરી હસી દિયો અને ઉત્તર દિયો વૃદ્ધિરાજ કે તોરી પ્રતિજ્ઞા મોર મે આજ તોર પ્રતિજ્ઞા કા એ વિશ્વ મે મારી પ્રતિજ્ઞા તોડી હોય તો તમારી પ્રતિજ્ઞા રાખવા ને ખાતર તોડી કે દુનિયામાં માં અબજો મળવું હોય તો મને ભલે મળે મારા ભક્તને ને નો મળવો જોઈએ હલે મે મારી પ્રતિજ્ઞા તોડી નાખી છે આવી લાજ રાખણ હારો સૌને દેતો આ દ્વારકા દેશ તમને પણ દેશે એનો સુતને ભાર અમારો સંખોપ કે ફેરવીને નથી બુચારી ગામ થોડા ભાઈ તું દેવરામલો થોડા તો દાંદના ગા દાંદણા ਕਦੀ ਨੇ ਪਿਆਰ ਕਲੀ ਲੈ ਸੁਖਾਂ ਕਾ ਰੋ ਜਾਂ